ભાવનગર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટ રૂમમાં આરોપીએ મચાવ્યો હંગામો. કિશોર ગોહિલ નામના આરોપીએ મુખ્ય કોર્ટ પરિસરમાં નશાકારક પીણું પીને પ્રવેશી કરી જજ સાહેબની ચેમ્બરના દરવાજા પર અનધિકૃત રીતના પ્રવેશવાની કોશિશ કરી અને દરવાજાને લાતો મારી. આરોપી વારંવાર એક જ માંગ કરી રહ્યો હતો અને હંગામો મચાવી ધમપછાડા કરવામાં આવ્યા હતા. બનાવ બાદ સેશન્સ કોર્ટના જજ દ્વારા એસપી અને ડીવાયએસપીને સ્થળ પર બોલાવ્યા હતા. જો કે બનાવ બન્યા બાદ પોલીસ અધિકારી મોડા પહોંચતા જજ ખૂબ નારાજ થયા હતા અને પોલીસ અધિકારીને કહ્યું કે તમારાથી કોર્ટની સુરક્ષા ન થઈ શકે તો જ્યુડિશિયલ ઉપર છોડી દો. કોર્ટ પરિષદમાં મોટી સંખ્યામાં વકીલો અને પોલીસના કર્મચારીઓ પહોંચ્યા છે અને સ્થળ ઉપર પંચનામું કરવામાં આવી રહ્યું છે. આ બનાવને લઈને વકીલ મંડળના પૂર્વ પ્રમુખ હિરેનભાઈ જાનીએ આક્રોશ વ્યક્ત કર્યો હતો.
હિરેન જાની, પૂર્વ પ્રમુખ, ભાવનગર બાર એસોસિએશન, કો મેમ્બર, બાર કાઉન્સિલ ઓફ ગુજરાત. આજ રોજ સવારના સાડા દસ કલાકે એક તોહમતદાર ભાવનગરના એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ રાઠોડ સાહેબની કોર્ટ પાસે આવી અને કેફી પદાર્થનું સેવન કર્યું અને કોર્ટ, નામદાર કોર્ટ હજી ડાયસ ઉપર આવી નહોતી અને કોર્ટના ચેમ્બરના બારણે પાટા મારીને એમ કહે છે કે મુદત આપ, મુદત આપ. ત્યાર પછી પીધેલી હાલતમાં કોર્ટ રૂમમાં જાય છે અને કોર્ટના કર્મચારીઓ સાથે પણ માથાકૂટ કરી. એના અમારા જાણવા પ્રમાણે એના બે કેસો આજે કોર્ટમાં, અદાલતમાં હતા. ત્યાર પછી એ પીધેલી હાલતમાં બહાર નીકળ્યો અને બેફામ શબ્દોમાં ગાળો બોલતો હતો, એટલે વકીલોએ એને ટપાર્યો. અહીંયા જે કોર્ટ ઓડલી હતો એણે એને અટકાવવાની કે એને કવર કરવાની કોશિશ કરી નહીં, પણ વકીલોએ બીજા પોલીસને બોલાવી અને એને જેલ હવાલે, અરે એને પોલીસ સ્ટેશનમાં લઈ ગયા છે. પણ આજે ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સંપૂર્ણપણે કથળી ગઈ છે એવું અમારું માનવું છે.
આજરોજ જે બનાવ કોર્ટમાં બન્યો છે કે જ્યાં સતત અને સતત અસામાજિક તત્વોની જ અવર જવર હોય છે અને ત્યાં જો વકીલો અને જજ સાહેબ સુધી પહોંચવા માટે આ જો તોહમતદારો હિંમત કરી શકતા હોય તો ભાવનગરમાં અત્યારે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ રહી નથી એવું અમારું સંપૂર્ણપણે માનવું છે. ભાવનગરની પોલીસ રાત્રે અગિયાર વાગ્યે નિર્દોષ નાગરિકોને રંજાડે છે. બહાર નીકળેલા નાગરિકો જે ફેમિલી સાથે હોય એની સાથે ગુનાગેરાવ જેવું વર્તન કરે છે અને અસામાજિક તત્વો માટે ખુલ્લો દોર આપતી હોય એવી પરિસ્થિતિ આજે ભાવનગરની બની ગઈ છે. ભાવનગરના બુટલેગરોને સેફ પેસેજ આપવા માટે રાત્રે અગિયાર વાગ્યે દુકાનો બંધ કરાવવામાં આવે છે. મારે પોલીસને પૂછવું છે કે કયા કાયદાની કઈ જોગવાઈઓ અનુસાર તમે આવા પ્રકારની પબ્લિકને હેરાનગતિની કાર્યવાહી કરી રહ્યા છો? જ્યારે સરકાર દ્વારા એવી યોજનાઓ બહાર પાડવામાં આવે છે કે ચોવીસ કલાક સુધી માણસ ધંધો કરી શકે અને ભાવનગરમાં ઉલટી ગંગા જોવા મળે છે. ભાવનગરમાં અત્યારે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સંપૂર્ણપણે કથળી ગયેલી છે.